નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું એક નવા વિડીયોમાં. જીવનમાં અનેકવાર એવા ક્ષણો આવે છે જ્યારે તે પોતાની લાગણીઓ અને વિચારો કોઈની સાથે વહેંચવા માટે બેચેન થઈ ઉઠે છે. તેને લાગે છે કે આમ કરવાથી તેનું મન હલકું થઈ જશે. પરંતુ શું દરેક વાતને હૃદયમાંથી કાઢીને બહાર કહી દેવી ખરેખર એટલી ફાયદાકારક હોય છે? શું કેટલીક વાતો એવી પણ છે જેને ગુપ્ત રાખવી જ બુદ્ધિમાની છે? કુરુક્ષેત્રના યુદ્ધ મેદાનમાં શ્રી કૃષ્ણે અર્જુનને આ જ દ્વિધામાંથી બહાર કાઢ્યા હતા. તેમણે અર્જુનને જીવનના ૭ એવા ગુપ્ત મંત્રો આપ્યા જેને કોઈ વ્યક્તિએ પોતાના સૌથી નજીકના વ્યક્તિ સાથે પણ વહેંચવા ન જોઈએ. આ મંત્રો માત્ર શબ્દો નથી, પરંતુ જીવનની એ નીતિ છે જે માનવને દરેક મુશ્કેલીમાંથી બચાવી શકે છે. તો ચાલો જાણીએ શું છે ભગવદ્ ગીતાના એ ૭ ગુપ્ત મંત્રો જેને છુપાવીને તમે તમારા જીવનના સૌથી મોટા વિજેતા બની શકો છો.
એક દિવસ કુરુક્ષેત્રના યુદ્ધ મેદાનમાં શ્રી કૃષ્ણ પોતાના સારથી બનેલા અર્જુન સાથે બેઠા હતા. અર્જુન શાંત હતા, પરંતુ તેમના મનમાં એક ગહેરી ઉથલપાથલ ચાલી રહી હતી. શ્રી કૃષ્ણે અર્જુનને જોઈને પૂછ્યું, હે પાર્થ, તમે શું વિચારી રહ્યા છો? તમારું મન આટલું વિચલિત કેમ છે? અર્જુને કહ્યું, હે માધવ, શું દરેક વાતને મનમાં જ રાખવી યોગ્ય છે? ક્યારેક લાગે છે કે જો હું મારી તમામ લાગણીઓ અને વિચારો વ્યક્ત કરી દઉં તો મારું મન હલકું થઈ જશે. શ્રી કૃષ્ણ મુસ્કુરાયા અને કહ્યું, હે અર્જુન, આ જ વિચાર માનવનો સૌથી મોટો ભ્રમ છે. આ સંસાર તેમને સૌથી વધુ કષ્ટ આપે છે જે હૃદયથી સરળ અને વાણીથી લાપરવાહ હોય છે, જે દરેક વાત, દરેક લાગણી, દરેક યોજના અને દરેક દુઃખને વિચાર્યા વગર બીજાને કહી દે છે.
Set aside your doubts and bring
યાદ રાખો, જેમ ધનને તિજોરીમાં સુરક્ષિત રાખવામાં આવે છે, તેમ કેટલીક વાતોને મનમાં રાખવી જ બુદ્ધિમાની છે. કારણ કે બોલવું તો દરેક જાણે છે, પરંતુ ચૂપ રહેવું એક કળા છે, અને જે આ કળામાં નિપુણ થઈ જાય તેને કોઈ પરાજિત કરી શકતું નથી.
શ્રીકૃષ્ણે ગહેરી શ્વાસ લેતા કહ્યું, હે અર્જુન, આજે હું તમને ભગવદ્ ગીતાના એ ૭ ગુપ્ત મંત્રો વિશે કહીશ જેને તમારે તમારા સૌથી પ્રિય વ્યક્તિ સાથે પણ ન કહેવા જોઈએ, કારણ કે જો આ વાતો બહાર આવી જાય તો લોકો તમને તમારા જ શબ્દોથી કમજોર કરી દેશે. તો ચાલો હું તમને કહું એ ૭ ગુપ્ત વાતો જેને જો તમે તમારા અંદર છુપાવી લીધી તો જીવનમાં કોઈ મુશ્કેલી તમને સ્પર્શ પણ નહીં કરી શકે. પહેલો મંત્ર, ઘર પરિવારની સમસ્યાઓને ગુપ્ત રાખો. શ્રીકૃષ્ણે કહ્યું, કૌટુંબિકમ દુઃખમ ન પ્રકાશિતમ. પારિવારિક દુઃખને પ્રકટ ન કરો. જીવનનો આ પહેલો નિયમ છે કે પોતાના ઘરની સમસ્યાઓને ક્યારેય બહારના લોકો સામે પ્રકટ ન કરો. ભલે તે ઝઘડો હોય, મનમુટાવ હોય કે કોઈ ખાનગી તકલીફ, તેને ઘરની બહાર જાહેર ન કરો. અર્જુને પૂછ્યું, હે માધવ, જ્યારે મનમાં દુઃખ હોય તો શું તેને વહેંચવું ન જોઈએ? શ્રીકૃષ્ણે કહ્યું, હે પાર્થ, જ્યારે તમે તમારા ઘરની ખામીઓ બહાર બતાવો છો તો લોકો તેને જોડવાને બદલે વધુ બિખેરવા લાગે છે. તેઓ દયા નહીં, પરંતુ માત્ર તમાશો જોઈએ છે.
એકવારની વાત છે, એક ગામમાં બે ભાઈઓ હતા. તેમની વચ્ચે અવારનવાર ઝઘડા થતા હતા. એક દિવસ મોટા ભાઈએ પંચાયતમાં નાના ભાઈની બુરાઈ કરી દીધી. તેનું પરિણામ એ આવ્યું કે આખા પરિવારની પ્રતિષ્ઠા ગીરી ગઈ અને લોકો તેમનાથી દૂરી બનાવવા લાગ્યા. ઘરની વાત બહાર નીકળતા જ સંબંધોની મર્યાદા નાશ પામે છે અને લોકો તમારા દુઃખને તમારી સામે જ હથિયાર બનાવી લે છે. તેમણે આગળ કહ્યું, હે અર્જુન, ઘરનો ઝઘડો જો બહાર જાય તો તે ઘરની નીંદને હલાવી દે છે. તેથી ભલે હાલાત કેટલા પણ ખરાબ હોય, પોતાના ઘરની વાતોને માત્ર પોતાના સુધી જ મર્યાદિત રાખો, કારણ કે બહારની દુનિયા ઘા પર મલમ નહીં, પરંતુ મીઠું છાંટે છે.
બીજો મંત્ર, પોતાની કમાણી અને ધનને ગુપ્ત રાખો. શ્રી કૃષ્ણે કહ્યું, આત્મનો ધનમ ન પ્રકાશિતમ. પોતાના ધનને પ્રગટ ન કરો. આ બીજો અને સૌથી મહત્વપૂર્ણ મંત્ર છે કે પોતાની આવક, પોતાની સંપત્તિ કે પોતાની સફળતાનો બખાન ક્યારે કોઈને ન કરો. તેમણે અર્જુનને એક ઉદાહરણ આપ્યું. એકવાર એક રાજાએ પોતાના રાજ્યની ધન સંપત્તિનું ખૂબ બખાન કર્યું. તેણે પોતાના ખજાનાના ઓરડા સૌની સામે ખોલી દીધા. થોડા જ દિવસોમાં પાડોશી રાજ્યોએ તેના પર આક્રમણ કરી દીધું અને તેનો આખો ખજાનો લૂંટી લીધો. ધન જેટલું ગુપ્ત હોય તેટલું જ સુરક્ષિત હોય છે. તેનું બખાન કરવું એ પોતાને લોભી અને ઈર્ષાળુ લોકો સામે ઊભું કરવું છે. શ્રી કૃષ્ણે કહ્યું, હે પાર્થ, તમે ક્યારેય સાચા ધનવાન વ્યક્તિને પોતાની કમાણીનું બખાન કરતા નહીં જોશો, કારણ કે તેઓ જાણે છે કે જ્યાં ધનની જાણકારી હોય ત્યાં લોભ, ઈર્ષ્યા અને સંકટ પણ વધે છે. કેટલાક લોકો મદદના બહાને તમારી પાસે આવશે, કેટલાક તમને નીચા બતાવવાનો પ્રયત્ન કરશે અને કેટલાક માત્ર એટલા માટે તમારાથી નફરત કરવા લાગશે કારણ કે તમારી પાસે છે જે તેમની પાસે નથી. તેમણે સ્પષ્ટ શબ્દોમાં કહ્યું, ધનનો સૌથી મોટો રક્ષક તેનું છુપાયેલું હોવું છે. જો લોકોને તમારા ધનની જાણકારી થઈ જાય તો તેઓ તમારી માનસિક શાંતિ પણ છીનવી લેશે. તેથી પોતાની કમાણીને ગુપ્ત રાખો, જેથી તમારું મન સ્થિર અને નિશ્ચિંત રહે.
ત્રીજો મંત્ર, ભવિષ્યની યોજનાઓને ગુપ્ત રાખો. શ્રીકૃષ્ણે કહ્યું, કાર્યસ્ય યોજના ન પ્રકાશિતા. કાર્યની યોજનાને પ્રગટ ન કરો. હે અર્જુન, જ્યાં સુધી કોઈ યોજના પૂરી ન થાય ત્યાં સુધી તેને પોતાના મનમાં જ રાખો. જે લોકો પોતાના દરેક પગલાંની જાહેરાત પહેલાં જ કરી દે છે, તેઓ અવારનવાર પોતાની મંઝિલ સુધી પહોંચતા પહેલાં જ ભટકી જાય છે. તેમણે એક વેપારીનું ઉદાહરણ આપ્યું. એક વેપારીએ મસાલાની એક મોટી દુકાન ખોલવાની યોજના બનાવી. તેણે આ વાત પોતાના તમામ સ્નેહીઓ અને મિત્રોને કહી દીધી. આગલા જ અઠવાડિયે એક ચતુર વ્યક્તિએ તેની વાત સાંભળીને તે જ જગ્યાએ બીજી દુકાન ખોલી દીધી અને બજાર પર કબજો કરી લીધો. જ્યારે વેપારી આવ્યો ત્યારે ખૂબ મોડું થઈ ચૂક્યું હતું. દરેક વિચાર એક બીજ જેવો હોય છે. જો તમે તેને વાવવા પહેલાં જ સૌને કહી દેશો તો કોઈ તેને કચડી નાખશે કે તમારાથી પહેલાં તેનું ફળ લઈ લેશે.
શ્રીકૃષ્ણે કહ્યું, યોજનાની અસલી શક્તિ તેની શાંતિમાં હોય છે. જ્યાં સુધી તમારું કામ પૂરું ન થાય ત્યાં સુધી ચૂપ રહો. પોતાના ઈરાદા, પોતાની દિશા અને પોતાના આગલા પગલાંને માત્ર પોતાના સુધી જ મર્યાદિત રાખો. આને સૌની સામે જાહેર કરીને તમે વેડફાટ, બોજ અને ટીકા પોતાના માથે લઈ લો છો. આ સંસાર તમારી યોજનાની રક્ષા નહીં કરે કે તમારી અસફળતાની જવાબદારી નહીં ઉઠાવે.
ચોથો મંત્ર. પોતાની કમજોરીઓને ગુપ્ત રાખો. શ્રીકૃષ્ણે કહ્યું, આત્મનો દુર્બલતા ન પ્રકાશિતા. પોતાની કમજોરીને પ્રકટ ન કરો. હે પાર્થ, જે દિવસે તમે પોતાની કમજોરી કોઈને કહી દીધી, એ જ દિવસે તમે પોતાની હારની પહેલી સીડી ચઢી લીધી. અર્જુને પૂછ્યું, હે કેશવ, શું અમે પોતાના પ્રિયજનો સામે પણ પોતાની પીડા કે કમજોરી ન કહી શકીએ? શ્રીકૃષ્ણ મુસ્કુરાયા અને કહ્યું, પ્રિયજનો અવારનવાર ત્યાં સુધી તમારી સાથે હોય છે જ્યાં સુધી તમારી શક્તિ તેમને લાભ આપે છે. પરંતુ જેવી તમારી કમજોરી સામે આવે છે, તે જ લોકો અથવા તો દૂર થઈ જાય છે અથવા પીઠ પાછળ તમારા પર વાર કરે છે. તેમણે એક યોદ્ધાની વાર્તા સંભળાવી. એક યોદ્ધાને તીરોથી ખૂબ ડર લાગતો હતો. તેણે પોતાના સૌથી નજીકના સાથીને આ વાત કહી દીધી. થોડા સમય પછી એ જ સાથી દુશ્મન સાથે જોડાઈ ગયો અને યુદ્ધમાં સૌથી પહેલા તીર એ જ યોદ્ધા તરફ ચલાવ્યા, કારણ કે તેને ખબર હતી કે ક્યાં વાર કરવો. શ્રીકૃષ્ણે કહ્યું, કમજોરી ત્યાં સુધી તમારી શક્તિ છે જ્યાં સુધી તે માત્ર તમને જ ખબર હોય. જે દિવસે તે કોઈ બીજાને ખબર પડી ગઈ, તે તમારી સામે સૌથી મોટું હથિયાર બની જશે. એક સાચો યોદ્ધો એ જ હોય છે જે પોતાના ઘા છુપાવીને ચહેરા પર મુસ્કાન જાળવી રાખે. દુનિયામાં અનેક લોકો તમારી મદદ કરવા માટે નહીં, પરંતુ તમારી હારનો તમાશો જોવા માટે ઊભા હોય છે.
પાંચમો મંત્ર. પોતાના દાનનો બખાન ન કરો. શ્રીકૃષ્ણે કહ્યું, યજ્ઞસ્ય દાનસ્ય પ્રચારો ન કૃતઃ. યજ્ઞ અને દાનનો પ્રચાર ન કરો. હે પાર્થ, જે દાન મોઢેથી બોલાઈ જાય તે પુણ્ય નહીં, પરંતુ અહંકારનું પ્રદર્શન હોય છે. જ્યારે તમે દાન કરો છો અને પછી તેનો બખાન કરો છો, તો તે મદદ નહીં, પરંતુ પોતાના અહંકારને વધારવાનો માર્ગ બની જાય છે. તેમણે અર્જુનને સમજાવ્યું. એક રાજાએ દરબારમાં જાહેરાત કરી કે તેણે આ વર્ષે ખૂબ દાન કર્યું છે. લોકોએ તેની પ્રશંસા કરી, પરંતુ એ દાન પુણ્ય ન બની શક્યું, કારણ કે તેનો બખાન કરી દેવામાં આવ્યો હતો. દાન ત્યારે જ ફળદાયી હોય છે જ્યારે તે છુપાયેલું હોય. શ્રીકૃષ્ણે કહ્યું, જો તમે સાચે જ કોઈની મદદ કરવા માંગો છો, તો તેને દુનિયાને કહેવાની કોઈ જરૂર નથી.
જે દાન સાચા હૃદયથી આપવામાં આવે છે તે સીધું ભગવાન સુધી પહોંચે છે. બાકીનું તો માત્ર બખાન છે. છઠ્ઠો મંત્ર: અપમાન અને હારની વાર્તાઓને ગુપ્ત રાખો. શ્રીકૃષ્ણે કહ્યું, અપમાનમ પરાજયમ ચ પ્રકાશિતમ. અપમાન અને પરાજયને પ્રગટ ન કરો. હે અર્જુન, જીવનમાં દરેક વ્યક્તિ ક્યારેક ને ક્યારેક હારે છે કે અપમાન સહન કરે છે, પરંતુ એ હારને વારંવાર દોહરાવવી એ પોતાના જ ઘાને કુરેદવા જેવું છે. તેમણે અર્જુનને કહ્યું, એક યોદ્ધાએ યુદ્ધમાં હારનો સામનો કર્યો અને દરેકને પોતાની હારની વાર્તા સંભળાવી. કેટલાકે સહાનુભૂતિ દર્શાવી, પરંતુ વધુ લોકોએ તેને હાંસીનો વિષય બનાવી દીધો. જ્યારે તે ફરી યુદ્ધ મેદાનમાં ઉતર્યો ત્યારે સૌ તેની હાર જોવાની રાહ જોવા લાગ્યા. જો તમે ક્યારેક અપમાન સહન કર્યું હોય તો તેને પોતાની શક્તિમાં બદલો. શીખો, પરંતુ તેનો ઢોલ ન પીટો. દુનિયા ખૂબ ચતુર છે. તે તમારા દુઃખ પર રડશે નહીં, પરંતુ તેને યાદ રાખશે અને તમારી સામે વાપરશે. શ્રીકૃષ્ણે કહ્યું, સાચો વિજેતા એ જ હોય છે જે પડીને પણ કંઈ ન કહેતો ફરી ઊભો થઈ જાય અને પોતાની ચુપ્પીથી સૌને આશ્ચર્યમાં મૂકી દે.
સાતમો મંત્ર: પોતાની લાગણીઓને ગુપ્ત રાખો. શ્રીકૃષ્ણે કહ્યું, મનસઃ ભાવમ ન પ્રકાશિતમ. મનના ભાવોને પ્રગટ ન કરો. હે પાર્થ, માનવનું સૌથી મોટું રહસ્ય તેનું મન હોય છે. જે વ્યક્તિ દરેકની સામે પોતાનું મન ખોલી દે છે તે સૌથી પહેલાં તૂટે છે. શ્રીકૃષ્ણે સમજાવ્યું, જ્યારે તમે રડો છો, ક્રોધિત થાઓ છો કે પોતાની પીડા જાહેર કરો છો, તો લોકો સહાનુભૂતિ નહીં, પરંતુ તમારી કમજોરીનો હિસાબ લગાવે છે. તેઓ વિચારે છે કે તમને ક્યાંથી તોડી શકાય. જો તમે કોઈને કહ્યું કે તમે કોનાથી ક્રોધિત છો, તો એ વાત તમારા શત્રુઓ સુધી પહોંચી શકે છે. જો તમે કોઈને કહ્યું કે તમે કોના પર પ્રેમ કરો છો, તો એ જ લોકો એ પ્રેમને તોડવાનો પ્રયત્ન કરશે. અને જો તમે પોતાની પીડા જાહેર કરી, તો લોકો તેનો ઉકેલ નહીં, પરંતુ તેનો ફાયદો વિચારશે. તેમણે કહ્યું, લાગણીઓ પણ ધન જેવી હોય છે. જે સૌની સામે આવી જાય તેનું મૂલ્ય ઘટી જાય છે, પરંતુ જે અંદર સુરક્ષિત રાખવામાં આવે તે જ શક્તિ બને છે. પોતાના મનની વાત માત્ર એ જ વ્યક્તિને કહો જે વાસ્તવમાં નિસ્વાર્થ હોય. બાકી સૌની સામે માત્ર મુસ્કુરાઓ અને શાંત રહો.
અર્જુને માથું ઝુકાવીને કહ્યું, હે કેશવ, મેં સમજી લીધું. દરેક સંબંધમાં પ્રેમ અને વિશ્વાસ હોઈ શકે છે, પરંતુ કેટલીક વાતો એવી હોય છે જેને ગુપ્ત રાખવી જ બુદ્ધિમત્તા છે. શ્રીકૃષ્ણે કહ્યું, હે પાર્થ, આ જ નીતિ જીવનનું સૌથી મોટું કવચ છે. તેને ધારણ કરી લો, પછી કોઈ તમને તોડી શકશે નહીં. જો આ વાર્તા સારી લાગી હોય તો વિડીયોને લાઇક, શેર કરીને કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ જરૂરથી લખજો અને અમારી ચેનલ MN સ્ટોરીને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. જય શ્રી કૃષ્ણ.